જણાવ્યું તે પ્રમાણેની પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. આ તરફ નવસારીથી સમાચાર. નવસારીમાં સવારથી 3 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ. નવસારી, જલાલપોર, ખેરગામમાં મેઘમહેર જોવા મળી રહી છે. પ્રથમ વખત જિલ્લામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. વહેલી સવારના વાદળછાયા વાતાવરણ બાદ શહેરમાં શરૂ થયો છે વરસાદ. લુન્સીકુઈ, ઇટાળવા, તિધરા રોડ, કબેલપુર, જમાલપુર વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. અસહ્ય ગરમીથી લોકોને આંશિક રાહત પણ મળી ગઈ છે. વધુ માહિતી News18 સંવાદદાતા ભાવિન પણ નવસારીથી અમારી સાથે જોડાઈ ગયા છે. ભાવિન, જે રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે સમગ્ર નવસારીની અંદર, કયા કયા તાલુકાઓ જોવા મળી રહ્યા છે ભારે વરસાદથી અસરગ્રસ્ત, શું સમગ્ર પંથક કહી રહ્યું છે?
ચોક્કસથી સિદ્ધાર્થ, વરસાદને લઈને વાત કરવામાં આવે તો ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ચૂકી હતી, પરંતુ આજે નવસારી જિલ્લામાં વિધિવત વરસાદની શરૂઆત થઈ છે. એટલા માટે કહી શકાય કે વહેલી સવારથી જે રીતના વરસાદી માહોલ હતો અને ત્યારબાદ જે સવારે 6 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી જે સૌથી વધુ જે વરસાદ છે ગણદેવી તાલુકામાં નોંધાયો છે, 2 ઇંચ જેટલો. ખેરગામ તાલુકામાં પણ 2 ઇંચ જેટલો વરસાદ. નવસારી, જલાલપોર, ગણદેવી અને ચીખલી તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. નવસારી તાલુકાની જો સિદ્ધાર્થ વાત કરવામાં આવે તો 1.5 ઇંચ જેટલો વરસાદ છે. જલાલપુરમાં 1 ઇંચ છે, ગણદેવી તાલુકામાં પણ 1.5 ઇંચથી વધુ વરસાદ છે, ચીખલીમાં પણ 1.5 ઇંચથી વધુ વરસાદ છે. વાંસદા તાલુકામાં 2 mm વરસાદ છે, એટલે કે વાંસદા તાલુકામાં નહીવત જેવો વરસાદ છે, પરંતુ ખેરગામમાં પણ 1.5 ઇંચથી વધુ વરસાદ છે. સાથે જો નવસારી જિલ્લાની જે 3 મહત્વની નદીઓ છે, પૂર્ણા જે નદી છે 10 ફૂટ જે હાલ સપાટી પર જઈ રહી છે, એની ભયજનક સપાટી 23 ફૂટ છે. અંબિકા નદીની ભયજનક 28 ફૂટ છે અને હાલ 10.33 ફૂટે વહી રહી છે, જ્યારે કાવેરી 19 ફૂટ છે ભયજનક સપાટી અને હાલ 8 ફૂટે વહી રહી છે. સાથે જ જિલ્લાના બે મહત્વના સિદ્ધાર્થ ડેમો જે છે, જૂજ અને કેલિયા ડેમ. તો જૂજ ડેમની વાત કરવામાં આવે તો એની જે ભયજનક ઓવરફ્લો થવાની જે સપાટી છે 167.50 મીટર છે અને હાલ 151.55 મીટરે જૂજ ડેમ છે. અને કેલિયા ડેમની સિદ્ધાર્થ વાત કરવામાં આવે તો 113.40 મીટર છે અને હાલ 99.60 મીટરે જે છે એ હાલ વહી રહ્યો છે. એટલે હાલ કોઈ ચિંતાજનક સમાચાર નથી, પરંતુ ખેડૂતો જે વરસાદની રાહ જોઈ રહ્યા હતા, વાવણી લાયક વરસાદની, એ હાલ વરસી ચૂક્યો છે અને હવે ખેડૂતો પણ જે પોતાની જે વાવણી છે, ખેતી માટેનો જે વરસાદ છે વરસી ચૂક્યો છે, એટલે એમાં પણ હવે જોતરાઈ જશે અને જે લોકોને બફારો જે થઈ રહ્યો હતો એમાં પણ મોટી રાહત મળશે.
જી,
સિદ્ધાર્થ, હવે.
આભાર ભાવિન સમગ્ર માહિતી બદલ. તો નવસારીની અંદર સત્તાવાર ચોમાસું આવી ગયું હોય ભાવિને જે રીતે જણાવ્યું. આ તરફ સુરત ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. બારડોલીના મુદિત પેલેસ સહિતના વિસ્તારમાં વરસાદ. ધોધમાર વરસાદને કારણે રોડ પર જળ જમાવની પણ પરિસ્થિતિ થઈ ગઈ છે, પરંતુ સુરતમાં પણ જાણે ચોમાસું સાથે જ આગળ વધતું હોય તેવું જોવા મળી રહ્યું છે. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. બારડોલીમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. આશાપુરી માતાના મંદિર નજીક ભરાયા છે પાણી. જળ જમાવની પરિસ્થિતિ અહીંયા પણ જોવા મળી રહી છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. મુદિત પેલેસ સહિતના વિસ્તારમાં પાણી ભરાયા. ધોધમાર વરસાદને પગલે વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો છે. નગરપાલિકાની પ્રી monsoon ની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસતા વરસાદને લઈ ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ છે.
આ તરફ તાપીના વ્યારા, વાલોડ, બાજીપુરા સહિતના વિસ્તારોમાં વરસાદ. ભારે ગરમી અને ઉકળાટ બાદ વરસાદ શરૂ થતા ઠંડક પ્રસરી ગઈ છે. વરસાદને કારણે ધરતીપુત્રોમાં ખુશીની લહેર પણ છવાઈ ગઈ છે. તો ડાંગ જિલ્લામાં ગિરિમથક સાપુતારામાં વરસાદ. સાપુતારા, નવાગામ સહિત તળેટી વિસ્તારમાં વરસાદ. વરસાદને કારણે પ્રાકૃતિક સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. પર્વતો પર ગાઢ ધુમ્મસ છવાતા આહલાદક માહોલ સર્જાયો છે. આજે વરસાદ વરસતા પર્વતો ઉપરથી ઝરણા જેવા દ્રશ્યો જોવા મળ્યા છે. તો ડાંગથી સમાચાર, ગિરિમથક સાપુતારામાં વરસાદ. સાપુતારા, નવાગામ સહિતના વિસ્તારમાં વરસાદ. વરસાદથી પ્રકૃતિ ખીલી ઉઠી છે. વરસાદથી સર્જાયા છે આહલાદક દ્રશ્યો. વરસાદથી પ્રવાસીઓમાં પણ આનંદ ફેલાઈ ગયો છે. વધુ માહિતી મેળવીશું, નિશાંત અમારી સાથે ડાંગથી જોડાઈ ગયા છે. નિશાંત, શું પરિસ્થિતિ છે સમગ્ર પંથકની?
જી સિદ્ધાર્થ, ચોક્કસથી જણાવી દઉં, ગિરિમથક સાપુતારા ખાતે વરસાદી માહોલ છે. સાપુતારા, નવાગામ સહિત જે તળેટી વિસ્તાર આવ્યા છે, તળેટી વિસ્તારમાં વરસાદને લઈને પ્રાકૃતિક સૌંદર્ય પણ ખીલી ગયું છે. ગત રોજ ગાઢ ધુમ્મસ છવાતા આહલાદક માહોલ સર્જાયો હતો, તો આજે પર્વતો પરથી ઝરણા વહેતા હોય એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. જી.
આભાર સમગ્ર માહિતી બદલ. તો અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આગળ દ્રશ્યો ખૂબ જ રમણીય થઈ ગયા હોય તેવો પણ નજારો જોવા મળી રહ્યો છે. જે રીતે નિશાંતે પણ જણાવ્યું, અનેક એવા વિસ્તારો કે જ્યાં આગળ ઝરણા પણ વહેતા થઈ ગયા છે. ખેડાથી સમાચાર, ખેડા જિલ્લામાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ખેડામાં વરસાદ છે. લીંબાસી, અલિન્દ્રા, વસોમાં વરસાદ છે. ઉત્તરસંડા, પીપલગ, ભલાડામાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. નડિયાદ શહેરમાં પણ વરસાદી માહોલ જામી ગયો છે. આ તરફ અમદાવાદ શહેરની વાત કરીએ, અમદાવાદ શહેરના ઘણા ભાગોમાં હળવો વરસાદ થયો. બપોર બાદ શહેરના કેટલાક ભાગોમાં વરસાદ. પીરાણામાં બપોર બાદ હળવા વરસાદી છાંટા જોવા મળ્યા, તો કેટલાક વિસ્તારોમાં સતત વરસાદ વરસતો રહ્યો, પરંતુ ધીમી ધારનો વરસાદ હોવાની પણ જાણકારી છે. અમદાવાદ શહેરની જ્યારે વાત કરી રહ્યા છે તો સાથે જ સાણંદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. મટોડા, સરી, લોદરિયાળ, મોડાસર સહિતના ગામોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદ, વઢવાણ પંથકમાં વરસાદ, ટીંબા, વાઘેલા, કારિયાણામાં પણ વરસાદ. વરસાદથી કપાસ, મગફળીના પાકને ફાયદો થઈ રહ્યો છે. આ તરફ બનાસકાંઠા ઉપરવાસમાં સારા વરસાદના પગલે નદીઓમાં નવા નીર. જિલ્લાની જીવાદોરી સમાન બનાસ નદી વહેતી થઈ છે. રાજસ્થાનમાંથી નીકળતી બનાસ નદીના નીરમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે ખેડૂતો પણ ખુશખુશાલ થઈ ગયા છે. રાજસ્થાનથી ગુજરાતના આવલ ગામની સીમ સુધી પાણીના વહેણ જોવા મળી રહ્યા છે. વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા છે હાલમાં ખેડૂતો, પરંતુ બનાસ નદી જીવંત થતી ધીમે ધીમે નજરે પડી રહી છે.
કચ્છથી સમાચાર. કચ્છમાં ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. પશ્ચિમ કચ્છના સરહદી લખપત પાસે ભૂકંપ છે તે જાણકારી મળી રહી છે. બપોરે 3:50 ભૂકંપનો આંચકો નોંધાયો છે. રિક્ટર સ્કેલ પર તીવ્રતા ભૂકંપની 3.4 નોંધાઈ છે. જી હા, રિક્ટર સ્કેલ પર જે ભૂકંપની તીવ્રતા હતી તે પણ 3.4 નોંધાઈ છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ લખપતથી 25 કિલોમીટર દૂર નોંધાયું છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ લખપતથી 25 કિલોમીટર દૂર હોવા છતાં પણ ભૂકંપની તીવ્રતા 3.4ની નોંધાઈ હોવાની જાણકારી મળી રહી છે. તો કચ્છમાં બપોરના સમયે આ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. 3:50 આ થયું હોવાની જાણકારી મળી રહી છે. જૂનાગઢમાં ગીર જંગલનો સિંહનો અદ્ભુત વિડીયો વાયરલ થયો છે, જેમાં સિંહણનું માતૃત્વ અને સિંહબાળની મસ્તી જોવા મળી રહી છે. સિંહણ તેના 4 બચ્ચા લઈ નદી કિનારે પહોંચી હતી, જ્યાં સિંહબાળને પાણી પીતા સિંહણ શીખવી રહી હતી. જો કે સિંહબાળ પણ પાણી પાસેથી જીદ કરતા હોય તેવું જોવા મળી રહ્યું છે. સિંહબાળની અદ્ભુત ગર્જનાનો અવાજ જાણે બચપનથી જ તોખાર મિજાજ બતાવે છે. આ સુંદર વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે ગીર જંગલના કેસરી સાવજની ઓળખ કરાવે છે. વરસાદી માહોલમાં જંગલના રાજા આવી ચડ્યા શહેર તરફ. ચોમાસાની સિઝનમાં સિંહ પરિવારના જૂનાગઢ શહેરના છેવાડે ધામા જોવા મળ્યા છે. મોડી રાત્રિના શહેરના રહેણાંક વિસ્તારમાં લટાર મારવા નીકળી પડ્યા. ગત રાત્રિના કામદાર સોસાયટીમાં બે સિંહો આવી ચડ્યા હતા. બંને સિંહોની લટાર કેમેરામાં કેદ થઈ ગઈ છે. ચોમાસાની સિઝનમાં સિંહોને રહેણાંક વિસ્તારમાં સહેલાઈથી શિકાર મળી જતા હોવાથી તેઓ જંગલ છોડીને શહેર તરફ આવતા હોય છે. સાબરકાંઠામાં ફરીથી દીપડો દેખાયો છે. ઈડર તાલુકાના રાઓલ ગામ પાસે દેખાયો છે દીપડો. પહાડોમાં દેખાયો છે દીપડો. એક જ અઠવાડિયામાં બીજી વાર દેખાયો છે દીપડો. વરસાદી બફારાના કારણે બહાર નીકળવા મજબૂર હોય તેવું દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. તો સાબરકાંઠામાં ફરીથી દીપડો દેખાયો હોવાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અનેક વખત ગ્રામજનોની પણ એ જ રજૂઆત હતી કે દીપડાના કારણે તેઓના જીવ પર જોખમ છે અને તે પ્રમાણે પહાડોમાં આ દીપડો દેખાયો હોવાનો ગ્રામજનો દ્વારા વિડીયો લેવામાં આવ્યો હોવાની જાણકારી મળી રહી છે. હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati સાથે.
છે. ગામની ગલીઓમાં ધસમસતા પૂરના આ દ્રશ્યો તો જુઓ. નખત્રાણામાં મેઘરાજાએ ખરેખર ભૂક્કા કાઢી નાખ્યા. જાણે કે જળપ્રલય થયો હોય તેમ નખત્રાણાની બજારમાં પાણીના પ્રવાહે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. સર્વત્ર જળતાંડવ જોવા મળ્યું. દ્રશ્યોમાં પાણીના પ્રવાહની તીવ્રતા જોઈને જ સ્પષ્ટ થાય છે કે અહીંયા ધોધમાર વરસાદથી હાહાકાર મચી ગયો છે. બધા જ બજારના ઓટલે ચડી ગયા, કારણ કે જે કોઈ પણ બજારમાં પગ મૂકે તો પાણીના વેગમાં તણાઈ જવાનો ભય છે. આ બાજુ કચ્છના અન્ય જિલ્લાના હાલ બેહાલ થઈ ગયા. ભુજમાં પણ વરસાદે ભૂક્કા બોલાવતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. બસ સ્ટેશન, બોકડા, ફરીડા, જુબલી સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. ભુજ નગરપાલિકાની પ્રી monsoon કામગીરી પાણીમાં ધોવાઈ ગઈ. તો ભુજમાં મહેર કહેર પણ બની. ભુજમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તો ખાબક્યો, સાથે જ ભુજમાં વીજળી પડી. જર્જરિત બિલ્ડિંગ પર વીજળી પડતા બાલ્કની તૂટી. ઘનશ્યામનગર વિસ્તારમાં સનરાઈઝ અપાર્ટમેન્ટ પર વીજળી પડી. અપાર્ટમેન્ટના ચોથા માળની બાલ્કની તૂટી પડી. નજીકમાં જ ઢોસા હાઉસ પર બાલ્કનીનો કાટમાળ પડ્યો.
ધ્રુજાવી નાખે એવા આ દ્રશ્યો જામનગરના કાલાવાડના છે, જ્યાં બે વ્યક્તિ નદીમાં તણાવા લાગ્યા. એ જોઈને આસપાસથી લોકો દોડી આવ્યા અને બંનેને બચાવવા લાગ્યા. બંનેના હાથ પકડીને પુલની નીચેથી ઉપર ખેંચવા લાગ્યા. મહા મહેનતે બંનેનો જીવ બચી ગયો. દાવો કરાઈ રહ્યો છે કે આ બંને લોકો બાઇક પર સવાર થઈને પસાર થઈ રહ્યા હતા ત્યારે પાણીમાં તણાવા લાગ્યા. વિડીયોમાં જે વાતચીત થઈ રહી છે એના આધારે એવો દાવો પણ કરાઈ રહ્યો છે કે બાઇક અને રૂપિયા ભરેલી થેલી કદાચ પાણીમાં તણાઈ ગઈ.
નદીઓ બની ગાંડીતુર, રોડ પર પાણીનો ધસમસતો પ્રવાહ અને લોકોના ઘરમાં ઘૂસ્યા પાણી. જળબંબાકારના આ દ્રશ્યો છે કાલાવડ પંથકના. જામનગરના કાલાવડમાં માત્ર ગણતરીના કલાકમાં જ 5થી 6 ઇંચ વરસાદ પડતા કાલાવડના ગામડાઓ પાણી પાણી થઈ ગયા. મોટાભાગના ગામડાઓ બેટમાં ફેરવાયા. ગાજવીજ સાથે ભારે વરસાદ પડતા અનેક ગ્રામ્ય વિસ્તારમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું. કાલાવડ તાલુકાના બાલમભડી, નપાણિયા, ખીજડીયા, ભાડુકિયા, ખરેડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં 5થી 6 ઇંચ વરસાદ પડતા ગામની નદીઓ જીવંત બની અને ઘોડાપૂર આવ્યા. નદીઓ ગાંડીતુર બનતા નદીના પાણી ગામમાં ઘૂસ્યા હતા. ગામ બેટમાં ફેરવાઈ ગયું. ગામ વિસ્તારના રસ્તાઓ ઉપર જ્યાં જુઓ ત્યાં જળ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. કેટલાક લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા, જેથી